સિંહાસન પર આરૂઢ થયા અયોધ્યાના રાજા. ગર્ભગૃહમાં પ્રસ્થાપિત થઈ રામલલ્લાની મૂર્તિ. અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિને ગર્ભગૃહમાં આસન પર સ્થાપિત કરાઈ છે. રામલલ્લા પોતાના ત્રણ ભાઈઓ સાથે જૂના ઘરેથી નવા રામ મંદિર પહોંચ્યા છે. 4 કલાકના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને જાપ બાદ રામલલ્લા આસન પર બિરાજમાન થયા. આસન પર સ્થાપિત કરાયા બાદ પ્રતિમાના ચહેરાને ઢાંકી દેવામાં આવ્યો છે, જે 22મી જાન્યુઆરીએ ખુલશે. રામ મંદિરના શિખરને પણ કપડાથી ઢાંકી દેવાયું છે. રામલલ્લાની આંખો પર પટ્ટી બાંધી દેવાઈ છે. બુધવારની રાત્રિએ ક્રેનની મદદથી ભગવાન રામની મૂર્તિને મંદિર પરિસરમાં લાવવામાં આવી હતી. ગુરુવારની વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ગર્ભગૃહની અંદર લાવવામાં આવી. બાદમાં વિધિવત રીતે મૂર્તિને સ્થાપિત કરી દેવાઈ. ક્રેનનો ઉપયોગ કરીને ભગવાનની મૂર્તિને અંદર લાવતા પહેલા ગર્ભગૃહમાં એક વિશેષ પૂજા કરાઈ. રામલલ્લાને ગર્ભગૃહમાં પ્રસ્થાપિત કરવામાં આશરે 4 કલાકનો સમય લાગ્યો. જે મૂર્તિને પ્રસ્થાપિત કરાઈ છે તેને કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે તૈયાર કરી છે. પ્રાણ પ્રતિષ્ઠા એ જૈન ધર્મ અને હિન્દુ ધર્મમાં એક લોકપ્રિય ધાર્મિક વિધિ છે. આ અંતર્ગત કોઈ દેવતાની મૂર્તિને પવિત્ર કર્યા બાદ મંદિર જેવા પવિત્ર સ્થાન પર સ્થાપિત કરવામાં આવે છે. મૂર્તિની સ્થાપના સમયે પૂજારીઓ વૈદિક સ્તોત્રોના જાપ કરે છે. આ વચ્ચે ધાર્મિક વિધિઓ યોજાય છે. પ્રાણ શબ્દનો અર્થ જીવન શક્તિ અને પ્રતિષ્ઠાનો અર્થ થાય છે સ્થાપના. પ્રાણ પ્રતિષ્ઠા અથવા અભિષેક સમારોહનો અર્થ એ છે કે મૂર્તિમાં પ્રાણ ફૂંકવા. ભગવાનની મૂર્તિ સ્થાપિત થઈ ચૂકી છે અને ઘડીઓ ગણાઈ રહી છે પ્રાણ પ્રતિષ્ઠાની. Bureau report, GSTV.